Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના જ્યુબિલીબાગ વિસ્તારમાં આવેલી એક લોન્ડ્રીમાં આજે અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. આગના કારણે સઘન ધુમાડો ફેલાયો હતો અને આસપાસના વિસ્તારમાં દહેશત વ્યાપી ગઈ હતી. આગ લાગતાની સાથે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી જઈ કામગીરી શરૂ કરી દીધી હતી. મશીનો, કપડાં અને ઇલેક્ટ્રિક સાધનો આગમાં ભસ્મીભૂત થયા હોવાની શક્યતા છે. પ્રાથમિક માહિતી પ્રમાણે આગ શોર્ટ સર્કિટના કારણે લાગ્યાની આશંકા છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ પૂરું નુકસાન આંકવા માટે તપાસ ચાલુ છે.
જી દાદા.
આ વર્ષો જૂની દુકાન છે કલરની અને ગેસથી કલરનું કામ કરે છે, પાણી બાણી ગરમ કરી. હવે વર્ષો પુરાની દુકાન છે એમની. હવે સંજોગ વસાત પેલી ચોટી ઢીલી પડી ગઈ હશે એટલે એ નીકળી ગઈ, ગેસમાંથી નીકળી ગઈ અને ચૂલો હળગતો હતો તો એ પકડાઈ ગયો એમાં. તો ટોટી છે ને આમ લહેરાઈ, આમ આગળ પાછળ થઈ એટલે આખા દુકાનમાં પસરી ગયું. એટલે દુકાનવાળા અંદર માણસો હતા એ તો બહાર ભાગી ગયા, એકાદ બે માણસ હતા તો એ ઉપર ભાગી ગયા. તો એ આખી દુકાન સળગીને ખાખ થઈ ગઈ. કપડાની દુકાન છે, કલરની દુકાન છે, વર્ષો જૂની છે.
કોઈની જાનહાની કે એવું?
ના, કંઈ નથી થયું. અને તરત જ બંબાવાળા આવી ગયા, સરસ કામ થઈ ગયું, વાંધો નહીં. બધું બળીને ખાખ થઈ ગયું પણ કોઈને
આજુબાજુ બીજા કોઈને નુકસાન?
ના ના ના, આ અમારી જ દુકાન છે પણ અમને કોઈ તકલીફ નથી.
શું નામ છે?
ઇસ્માઇલભાઈ.
જી.
શું ઘટના બનેલી?
આ ગેસની પાઇપ નીકળી ગઈ બોટલમાંથી તો આગ લાગી ગઈ. અમે કપડાનો કલર કરવાનો ધંધો છે અમારો, તો કપડાને પકડી લીધી આગ બોટલથી, બોટલમાંથી ટોટી નીકળીને એવી રીતે આગ સ્પ્રેડ થઈ ગઈ.
આપની દુકાન ક્યાં આવેલી છે અને કોઈની જાનહાની કે એવું કંઈ?
ના, સરદાર ભવન પાસે જ ઉભેલી બાગ.
કોઈની જાનહાની?
ના, કોઈની નથી થઈ જાનહાની, કઈ નથી થઈ.
આજુબાજુ કોઈને નુકસાન?
ના ના, કોઈ.
કેટલું નુકસાન થયું છે અંદર?
એ હવે કહી ના શકાય સાહેબ.
કેટલું, શું શું બળ્યું છે અંદર?
ગ્રાહકના કપડાં છે, અમારું ફર્નિચર છે, કલર છે, હવે લાઇટની લાઈન છે બધી એ પડી ગઈ, ઇલેક્ટ્રિક લાઈન એ બળી ગઈ છે.
શું નામ આપણું?
ખાલિદ રંગરેજ.